નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 2850થી 3370, પાટડી 3140થી 3415, સમી 3250થી 3411, વિરમગામ 3450થી 3450, બાબરા 2940થી 3350, જામજોધપુર 3011થી 3411, રાપર 2861થી 3411, જેતપુર 2750થી 3356, મોરબી 3050થી 3444, ભચાઉ 3300થી 3400, માંડલ 3350થી 3594, ખાંભા 3300થી 3300, જુનાગઢ 3000થી 3260, સાવરકુંડલા 2800થી 3414, અમરેલી 3100થી 3290, ભાવનગર 3401થી 3401, હળવદ 3100થી 3470, જામનગર 2500થી 3510, રાજકોટ 3250થી 3535, ગોંડલ 2500થી 3521, જસદણ 2500થી 3560, વાંકાનેર 3000થી 3433, ધાંગધ્રા 3368થી 3400, હિંમતનગર 2000થી 3000, હારીજ 3200થી 3570, મહુવા 3025થી 3025, બોટાદ 1700થી 3450, જામખંભાળિયા 3200થી 3450, ઊંઝા 3100થી 4182.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.